surendranagar વઢવાણમાં 80 ફીટ રોડ પર આવેલા દેશળ ભગત વાવ વિસ્તારમાં લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. સુરેન્દ્રનગર જિલ્લો કે જાણે ક્રાઇમ નગરી બન્યો હોય તેમ હત્યા, લૂંટ, ખંડણી, દારૂ, જુગાર, વ્યાજખોરી, ચોરી, લૂંટ, ધાડ જેવા બનાવો વારંવાર સામે આવી રહ્યા છે. પોલીસની કામગીરી સામે હાલ સવાલો ઊભા થયા છે. જાણે પોલીસનું અસ્તિત્વ જ ન હોય તેમ ગુનેગારો ગુનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે શહેરના ધમધમતા 80 ફૂટ રોડ ઉપર આવેલ આધાર મોલ પાસે પાછળના કમ્પાઉન્ડમાંથી અજાણી લાશ જોવા મળતા ચકચાર મચી જવા પામી હતી. લાશની વાત વાયુ વેગે ફેલાતા સ્થાનિકોએ પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. અજાણ્યા પુરુષની હત્યા કરીને કોઈ લાશ ફેંકી દીધાનું અનુમાન પોલીસે લગાવ્યું છે. જોકે પીએમ રિપોર્ટ બાદ સમગ્ર હકીકત સામે આવશે. અજાણ્યો પુરુષ કોણ છે, કેટલા દિવસ પહેલા હત્યા કરી, કોણે કરી, એ તમામ પાસાઓને ધ્યાને રાખી પોલીસના ચક્રો ગતિમાન થયા છે. જોકે સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ હવે ક્યારે જાગે અને ગુનેગારોથી નાગરિકોને મુક્ત બનાવે તેની રાહ જોવાઈ રહી છે. કેમેરામેન ઇમરાન સાથે રાજુદાન ગઢવી, CHAKRAWAT NEWS, surendranagar.